નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના ફોર્મ ભરવાની જાહેરાત બહાર પડી ચૂકી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16/9/2024 છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલ છે, પરીક્ષાની તૈયારી પણ કરી રહ્યા છે. પણ ઘણા બધા વિદ્યાર્થીઓને અને તેમના વાલીઓને મૂંઝવણ હોય છે કે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, પરીક્ષામાં શું વાંચવું, તેનો અભ્યાસક્રમ શું હોય, એના માટે કઈ બુક્સ લેવી. તો આજના વિડીયોમાં હું તમને સંપૂર્ણ રીતે માહિતી આપીશ. સાથે સાથે ખાસ આ વિડીયો હું લઈને આવ્યો છું કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા માટેની જે બુક્સનો ઉપયોગ હું કરું છું તૈયારી માટે, મતલબ કે હું જે બાળક વિદ્યાર્થીઓને તૈયારી કરાવું છું મારા ફ્રી ઓનલાઈન કોચિંગમાં, મારા યુટ્યુબના વિડીયોઝ, એક જે બુક્સ આધારિત છે તે નવનીત બુક, જે તમને હું બતાવીશ અહીંયા આ જે દેખાય છે નવનીત બુક્સ. આ નવનીત બુક્સની અંદર શું અપડેટ છે, વર્ષ 2025ની જે આવૃત્તિ છે તેની અંદર શું અપડેટ છે તેના વિશે આજના વિડીયોમાં ખાસ હું વાત કરીશ. સાથે સાથે તમને તૈયારી પણ કેવી રીતે કરવી તેના વિશે પણ સંપૂર્ણ રીતે માહિતી આપીશ. તો મિત્રો, છેલ્લે સુધી આ વિડીયો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. સૌથી પહેલું અપડેટમાં જો વર્ષ 2025ની આવૃત્તિ છે મિત્રો, ખાસ આ હું કોઈ બુક્સની જાહેરાત નથી કરતો. તમે જો બુક્સ લઈ લીધેલી હોય, ખરીદી લીધેલી હોય, કોઈ પણ પ્રકાશન તમે, કોઈ પણ પબ્લિકેશન તમે ઉપયોગ કરી શકો છો. આ તો હું જે પ્રકાશન ઉપયોગ કરું છું તેના વિશે થોડુંક અપડેટ આપું છું કે આ બુક્સમાં શું અપડેટ છે જૂની વર્ષ 2024 ને 2023માં. ખાસ તો કંઈ ફરક નથી, પ્રશ્નપત્રો ને બધું સેમ છે, પ્રશ્નો પણ ઘણા બધા સેમ છે, સામાન્ય થોડુંક અપડેટ છે, એના વિશે હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. તો સૌથી પહેલું સૈનિક સ્કૂલની પ્રવેશ પરીક્ષા માટે ઉપયોગી, તો આ બુક્સ તમને સૈનિક સ્કૂલની જે વિદ્યાર્થીઓ સૈનિક સ્કૂલની તૈયારી કરતા હોય તેના માટે ઉપયોગી છે, બરાબર છે. હવે આપણે જઈશું અનુક્રમણિકામાં. અનુક્રમણિકામાં મિત્રો તમને ખ્યાલ હોય તો આપ સૌ જાણો છો કે નવોદય પ્રવેશ પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે, માનસિક યોગ્યતા કસોટી, ભાષા વિભાગમાં ફકરા અને ગણિત વિભાગ, આ ત્રણ મુખ્ય અભ્યાસક્રમ હોય છે, બરાબર છે. સમજી લો ને કે 40 જે પ્રશ્નો હોય છે એ આપણે જેને કહીએ કે માનસિક યોગ્યતા કસોટી એટલે આકૃતિ વિભાગના હોય છે, 20 પ્રશ્નો હોય છે એ આપણે ફકરા વિભાગના હોય છે અને 20 પ્રશ્નો આપણે સમજી ગણિત વિભાગના હોય છે. એટલે 20 પ્રશ્નો 25 ગુણ અને આ ભાષા વિભાગના પણ 25 ગુણ અને આ બીજા જે સમજી લો ને કે જે 50 ગુણ છે એ આપણે માનસિક યોગ્યતા કસોટી એટલે આકૃતિ વિભાગના, બરાબર. એમ કુલ 100 ગુણ, બરાબર ને. હવે આ અનુક્રમણિકામાં જે હું તમને જે અપડેટ કહું છું કે તો આકૃતિ વિભાગમાં તો ખાસ કોઈ ચેન્જીસ નથી, સેમ ટુ સેમ સિમિલર છે, સમાન જ છે, કોઈ ચેન્જીસ નથી, કંઈ બદલાવ નથી. પણ જે બદલાવ છે એ ખાસ ગણિત વિભાગ અને આપણે જેને કહીએ ભાષા વિભાગમાં છે. હવે ગણિત વિભાગમાં શું બદલાવ છે હું તમને જણાવી દઉં મિત્રો. જે જૂની આવૃત્તિ હતી 2023ની, એની અંદર જે પ્રકરણ 2 પૂર્ણ સંખ્યા હતી, એની અંદર જે આપણે જેને કહીએ ને કે કૌંસ કેવી રીતે છોડવો તેના નિયમો, એના વિશે આ પ્રકરણ 2ની અંદર જ આપેલું હતું. ક્રિયાઓ, સરવાળા, બાદબાકી અને ગુણાકાર, ભાગાકાર અને કૌંસ કેવી રીતે છોડવો તેના નિયમો, આ બધું પૂર્ણ સંખ્યાઓની અંદર હતું. હવે એ પ્રકરણ આખું આઠમું પ્રકરણ એટલે ગણિતિક અભિવ્યક્તિનું સરલીકરણ 193 પાના નંબર ઉપર આ આખું પ્રકરણ નવું નાખી દીધેલ છે. પણ ખાસ તમારે એટલું ટેન્શન લેવાની જરૂર નથી. આખું નવું કોન્સેપ્ટ, મતલબ નવી રીતે એ આખું પ્રકરણ નવું આપેલ છે, જે પહેલાં આની અંદર જ હતું છે, બરાબર છે? ખાલી આ બદલાવ છે. તેના સિવાય બીજું ખાસ બદલાવ મિત્રો કે આ જે આ નવી આવૃત્તિ છે એની અંદર બે નવા પ્રકરણો ઉમેરાયા છે. એ નવું પ્રકરણ છે ખૂણાના પ્રકાર અને તેનો ઉપયોગ. હું તમને અહીંયા બતાવીશ 236 પાના નંબર ઉપર, 236 પાના નંબર ઉપર આ જે તમને મેં જણાવ્યું કે ગાણિતિક અભિવ્યક્તિનું સરલીકરણ, મિત્રો દેખાતું હોય તો તમે જોઈ શકો છો. પાના નંબર છે 193, બરાબર? અને 256 ઉપર, હા 256 ઉપર, 236, સોરી 236 પર ખૂણાના પ્રકાર અને તેનો ઉપયોગ. હવે આ પ્રકરણ ઉમેરવાનું કારણ શું કે ગયા વર્ષે ખૂણાને આધારિત પ્રશ્નો પૂછાણા હતા. અમુક ટાઈમે ગ્રાફના પણ સ્તંભાલેખ, જે ગ્રાફ બુક્સ તમે ઉપયોગ કરતા હશો, અલગ અલગ પ્રકારના આલેખો આવતા હોય, તો આ બે પ્રકરણો છે ને નવા ઉમેરાવામાં આવ્યા છે આ પબ્લિકેશન એટલે આ આવૃત્તિ અંદર, આ પ્રકાશનની અંદર, બરાબર? પહેલાં નહોતા. પહેલાં જૂની જો 2023ની તમારી પાસે હોય તો એની અંદર આ પ્રકરણો નહોતા. નવનીતની બુક્સની વાત કરું છું. તો આ બે નવું અપડેટ, બે અને એક આગળનું અને આ બે, એટલે કુલ ત્રણ નવા અપડેટ છે, બરાબર? હું અનુક્રમણી પણ તમને બતાવીશ. ત્યારબાદ ખાસ જઈશું આપણે ભાષા વિભાગમાં. તો મિત્રો ભાષા વિભાગમાં તમે અહીંયા ઇન્ડેક્સમાં પણ તમને બતાવીશ કે આ વર્ષે ફકરાની સાથે સાથે ઘણીવાર શું છે, ફકરાઓની અંદર વિરોધાર્થી શબ્દો, સમાનાર્થી શબ્દો, વિશેષણ, સર્વનામ, આ બધું પૂછે છે. તો નામ અને નામના પ્રકાર, પછી વિશેષણ, ત્યારબાદ મહત્વના સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, આ બધું આ નવી આવૃત્તિ જે નવી નવનીતની 2025ની છે એની અંદર આપેલું છે, બરાબર છે મિત્રો? તો આ નવું અપડેટ જે વર્ષ 2025ની જે નવનીતની એની અંદર આપેલું છે, ખાસ અપડેટ છે, બરાબર? એના સિવાય ખાસ અપડેટ નથી, બધું સમાન છે. મોડલ પ્રશ્નપત્ર 2024નું આપેલું છે. તો મિત્રો આ હતી નવનીત બુક્સની બાબતે તમને જે માહિતી. હવે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી જો તમે એ જાણવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને સંપૂર્ણ પદ્ધતિસર બધા એક એક પ્રકરણ વાઇઝ વિડીયોઝ આપેલા છે. તમે એ ની અંદર પણ તમે અભ્યાસ કરી શકો. સાથે સાથે મારા વર્ગો ફ્રી નિઃશુલ્ક વર્ગો પણ ચાલે છે, જે કોઈ પણ ચાર્જિસ નથી, તો એ પણ તમે ત્યાં જોડાઈ અને તૈયારી કરી શકો. અને નવોદય વિદ્યાલયમાં પ્રવેશ પરીક્ષા ફોર્મ કેવી રીતે ભરવું તો લઈને પ્રવેશ મેળવવા સુધીની માહિતી તમને મારી યુટ્યુબ ચેનલ પર તમને મળી રહેશે. તો મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અન્ય મિત્રોને શેર કરજો. મળીશું નવી અપડેટ સાથે, નવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ.